Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જિલ્લામાં ભારતમાલા પ્રોજેક્ટને લઈ ખેડૂતોએ ઠેર ઠેર આવેદનપત્ર પાઠવ્યું. બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા પ્રોજેક્ટને લઈ ખેડૂતો ઠેર ઠેર જગ્યાએ વિરોધ દર્શાવતા જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે સરકારે ખેડૂતોની જમીન પરથી ભારતમાલા પ્રોજેક્ટ પસાર કર્યો છે તેનું વળતર ખેડૂતોને જૂની જંત્રી પ્રમાણે મંજૂર કર્યું છે, પરંતુ ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા નવા જંત્રી પ્રમાણે ખેડૂતોને જે ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન કપાય છે તે પ્રમાણે વળતર આપવામાં આવે. અને જેને લઈ આજે ડીસા નાયબ કલેક્ટર અને દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાંથી કેન્દ્ર સરકારની યોજના થકી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત રોડ પસાર થઈ રહ્યો છે, જેમાં છે ભારતમાલા પ્રોજેક્ટમાં અનેક ખેડૂતોની જમીન કપાઈ રહી છે. ખેડૂતોની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં સરકારે સંપાદન કરી હોવા છતાં સરકારે યોગ્ય વળતર ના આપતા હવે ખેડૂતો ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ દર્શાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના તાલુકામાં ભારતમાલા પ્રોજેક્ટનો રસ્તો પસાર થયો છે અને આ રસ્તાને કારણે અનેક ખેડૂતોની મોંઘા ભાવની જમીન કપાય છે. ખેડૂતોને અત્યારે જે સરકારે જમીનના જંત્રીના ભાવ નક્કી કર્યા છે તેમાં યોગ્ય વળતર ન મળતું હોવાને કારણે ખેડૂતો હવે સરકારનો વિરોધ દર્શાવી રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે સરકાર બે હજાર પચીસમાં જે નવા જંત્રીના ભાવ જાહેર કરવાના છે એ મુજબ ખેડૂતોને વળતર આપવામાં આવે, જેને લઈ આજે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકામાં ખેડૂતોને વળતરને લઈ આવેદનપત્ર આપ્યા હતા. જેમાં દિયોદર કાંકરેજ વિસ્તારના અનેક ગામના ખેડૂતો ભેગા થઈ ડીસા નાયબ કલેક્ટર અને દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોને રજૂઆત કરી હતી કે સરકાર અત્યારે અમારા વિસ્તારની મોંઘા ભાવની જમીન ભારતમાલા પ્રોજેક્ટમાં ઉપયોગ કરી જૂના જંત્રીના ભાવ પ્રમાણે વળતર ચૂકવવાની વાત કરે છે, પરંતુ અમારા ખેડૂતોના મોટા ભાગે પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર છે, ત્યારે સરકાર ખેડૂતોને નવી જંત્રી પ્રમાણે વળતર આપે તેવી ખેડૂતોએ માંગ કરી હતી. અને જો આગામી સમયમાં ખેડૂતોની માંગ સરકાર દ્વારા નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
અને ભારતમાલા નેકડે અમારી જંત્રી ઓછી છે બધા કરતાં. અમારી જંત્રી આ બધી મળવા પરત કરે એ પ્રમાણે વધારે અમારી જંત્રીનો હિસાબ કરી બધા પ્રમાણે નાખવાની વિનંતી છે સાહેબ.
દેવજીભાઈ પટેલ. અમારે બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધી કોઈ જંત્રીનો અત્યારે વધારો નહીં થયો. હાલ બે હજાર ચોવીસમાં જે માર્ચ મહિનામાં જંત્રી લાગુ થાય છે એને અમને જો સરકાર એના પ્રત્યે અમને રોડનું વળતર આપે તો અમને સારું પોસાય, તોય વળતર પોસાય એમ નહીં, અમને બજાર વેલ્યુએશન કિંમત કરે. અને ગાંધીનગરથી થરાદ સુધી જે ગાંધીનગરનું વળતર મળે એ અમને આ બનાસકાંઠા જિલ્લાને પણ વળતર મળવું જોઈએ. અમારે અહીં બનાસ ડેરીનો વિકાસ છે, ઘણા ઘણા ઉદ્યોગો ચાલે છે અને અમારે અહીં પશુપાલન ઉપર નભીએ છીએ. અમારે નર્મદા કેનાલ સાઈડમાં છે અને સુજલામ સુફલામ કેલામ બાજુમાં છે, તળાવ ભરેલા છે, પાણીની પાઇપલાઇન છે. અમારે દરેક ખેડૂત સક્ષમ છે. તો અમને સરકારશ્રીને એવી વિનંતી કે અમને જો ગાંધીનગરમાં ખેડૂતોને વળતર મળે એવું અમારે બનાસકાંઠા જિલ્લાને વળતર મળે એવી અમારી માગણી છે. અમે દિયોદર તાલુકાના અને લાખણી તાલુકાના ચૌદ ગામના ખેડૂતો ભેગા થઈ અને પ્રાંત કચેરી અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.
મારું નામ પટેલ જગદાભાઈ દોનાભાઈ, ગામ લીંબાઉ. ભારત માળા અંતર્ગત પીડિત ખેડૂત તરીકે અહીંયા અમે લાખણી તાલુકો અને દિયોદર તાલુકાના ખેડૂતો ભેગા થયા છીએ જંત્રીનો વધારા માટે કરવા માટે. બે હજાર અગિયારથી કરીને અત્યાર સુધી બે હજાર પચીસની સાલ બેસવા આવી છે, ત્યાં સુધી હજી ચૌદ વર્ષની અંદર સરકારે એક પણ રૂપિયાનો જંત્રીનો ભાવ વધારો અત્યાર સુધી કરેલો નથી. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જ્યારે ખેડૂતો માટે આ નવી જંત્રીનો ભાવ વધારો લાગુ થાય એના માટે કરીને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે જમીનના. અત્યારે ગુજરાત સરકાર એવું કહે છે કે એક બાજુ આપણે વિકાસશીલ છીએ અને બીજી બાજુ આપણે ખેડૂતોની જમીનના ભાવનું પણ પોષણ મૂલ્ય આપી શકતા નથી. અત્યારે અમે દરેક ખેડૂતો દિયોદર તાલુકાના અને લાખણી તાલુકાના ખેડૂતો ભેગા થઈને અમે નવી જંત્રીની રજૂઆત માટે અહીંયા આવ્યા છીએ કે જ્યારથી સરકાર નક્કી કરે કે ભાઈ જંત્રી આ રહ્યા નવી લાગુ કરવાની છે ત્યારે જ અમારો ભલે એવોર્ડ બનાવે જમીન માટે, એના માટે અમે અહીંયા દરેક ખેડૂતો ભેગા થયા છીએ. અને જૂની જંત્રી પ્રમાણે ખેડૂતને કશું પણ આવે એમ નથી અત્યારે એ ભાવની અંદર. એના માટે અમે અત્યારે નવી જંત્રી લાગુ કરે સરકાર અને તાત્કાલિક ધોરણે કરે. જો જૂની જંત્રી પ્રમાણે એવોર્ડ બનાવે તો કોઈ ખેડૂત સ્વીકારવા માટે તૈયાર નથી. અમે.
તો તાજ છે અને ભારતમાળામાં નવી જંત્રી સરકાર દાખલ કરી અને ખેડૂતને પેમેન્ટ કરે, ન કે ખેડૂત ગોધી ચિંધ્યા માર્ગ કરવામાં આવશે અને પૂરેપૂરું આંદોલન કરવામાં આવશે. ખેડૂતને જૂની જંત્રીએ પોહાતું નથી. જગત ખેડૂત જગતનો તાજ છે, એને ખેતી કરવાની છે. સરકારને પણ ખેતીની જરૂર છે. આપણો દેશ ખેતી પ્રધાન છે અને થરાદ જે ભારતમાળાની ઊંચી એક પ્લોટિંગનું નક્કી કરી અને પેમેન્ટ આલ્યું હોય, એ પેમેન્ટે ઊંચામાં ઊંચી જંત્રી દાખલ કરીને ખેડૂતને પેમેન્ટ આલે એવી ખેડૂતની માગણી સરકારની સાથે છે. સરકાર સામે કોઈ ખેડૂતનો વિરોધ નથી, પણ સરકાર જગતના તાતનું વિચારી અને ખેડૂતને પેમેન્ટ આલે, ઊંચામાં ઊંચું નવી જંત્રી દાખલ કરીને, એવી અમારી રજૂઆત છે.
શું નામ છે?
શંકરભાઈ અમીરભાઈ.
નામ મુળાભાઈ રાણાભાઈ પટેલ, રોટલિયા. અત્યારે જૂની જંત્રીના ભાવે જે એવોર્ડ થઈ રહ્યો છે, અત્યારે બે હજાર ચોવીસમાં જે નવી જંત્રી લાગુ કરી એ જંત્રીનો એવોર્ડ બનાવે. જૂની જંત્રી આજે અમે સ્વીકારવાના નથી, કાલે સ્વીકારવાના નથી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું. આજની બેઠેલી સરકારની ટોટલ જવાબદારી રહેશે.
જૂની જંત્રી અને નવી જંત્રીમાં ફેરફાર શું?
જૂની જંત્રી અત્યારે અમારા ગામની ચુમ્માલીસ રૂપિયા છે. નવી જંત્રી આવી એ ત્રણસો ઉપરની છે. બે હજાર ચોવીસની જંત્રી લાગુ કરે અને એની પાસે સરકાર એવોર્ડ કરે, ન કે અમે ઉગ્ર આંદોલન કરશું. અને આ એવોર્ડ અત્યારે અમે પ્રાંત સાહેબને આયોજનપત્ર આપવા આવ્યા છીએ કે અત્યારે એવોર્ડનું કામગીરી બંધ રાખે, નવી જંત્રી લાગુ કરીને પછીથી કામગીરી ચાલુ કરે.
હું ખોડા ગામનો વતની પટેલ શિવાભાઈ રેવાભાઈ. હું ભારતમાલા જમીનમાં રોડમાં મારી પાંચ છ વીઘા જમીન જાય છે, એટલે જે આ નવા ભાવની જંત્રી છે ને એ મુજબ જો અમને સરકાર વળતર આલે તો બરાબર, ને જૂના ભાવની વળતર અમને કાંઈ મળતું નથી, એટલે અમે આનો સખત વિરોધ કરીએ છીએ. એટલે અમને નવા ભાવની જંત્રી બે હજાર પચીસનો એવોર્ડ બહાર પડે એ રીત જંત્રી મળે તો અમારે લેવી છે, ને કે અમે રોડ હેડવા જઈશું નહીં. બધા ખેડૂતો ભેગા મળીને અમે આજ બધી જગ્યાએ આયોજન પત્રક આલ્યા છે. દિયોદર, કાંકરેજ અને આ પોચ ગામના ખેડૂતો અમે ડીસા પ્રાંતમાં આવેદનપત્રક આલવા માટે આવ્યા હતા. અમારે નવી જંત્રી પ્રમાણે જ સ્વીકાર કરવો છે, જૂની જંત્રી પ્રમાણે પૈસા જોતા જ નથી ગતું, નકે રોડ અમે કોઈ દાડો હેડવા નહીં જાવ.